તમારા બાળકો પણ દરરોજ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની જીદ કરે છે અને બટેટાની ફ્રેન્ચ ફ્રાઈઝ તમારે નથી આપવી, તો હું આજે તમારા બધાનું એક જ સોલ્યુશન લઈને આવી ગઈ છું કે બટેટા વગરની ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ ક્રિસ્પી, ચટપટી, લાંબો સમય સુધી તમે બનાવીને ફ્રીઝરની અંદર એક મહિનો સુધી સ્ટોર કરી શકશો. બાળકોને જ્યારે નાસ્તામાં આપવી હશે ને ત્યારે તળીને તમે આપી શકશો, એટલી ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો બટેટા વગરની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે એક કડાઈની અંદર બે કપ જેટલું પાણી એડ કરી લઈશું. પાણીની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું ને એક ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. તેલની જગ્યાએ તમે અડધી ચમચી ઘી પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને પાણીને ઉકાળી લઈશું. પાણીમાં એકથી બે ઉભરા આવે ને ત્યાં સુધી આ રીતે આપણે હલાવતા રહીશું અને ઉકાળી લઈશું. પાણી સરસ રીતે ઉકળી ગયું છે તો એની અંદર ઝીણો ચાળેલો ચોખાનો લોટ એડ કરવાનો છે, કેમ કે આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે ને એ આપણે ચોખાના લોટની બનાવીએ છીએ એટલા માટે એક કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું અને વન બાય ફોર્થ કપ જેટલો ઝીણો સોજી એડ કરીશું. ઝીણો સોજી ના હોય તો મોટા સોજીને તમે મિક્સર જારની અંદર પીસીને પણ આ રીતે એડ કરી શકો છો, પણ મોટો દાણેદાર સોજી નથી એડ કરવાનો, આ રીતે ઝીણો સોજી જ એડ કરવાનો છે. બંને વસ્તુને લો ગેસની ફ્લેમ પર કન્ટિન્યુ આ રીતે મિક્સ કરતા રહીશું, જેથી ગાંઠા ના પડે અને એકદમ સરસ રીતે લોટ છે ને એ સેટ થઈ જાય. તો આ રીતે લોટ સરસ રીતે સેટ થવા લાગ્યો છે. તો હવે આપણે એને ઢાંકીને કવર કરીને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી રહેવા દઈશું ને તો એકદમ સરસ એવું ચોખા અને સોજી બંનેનો લોટ છે ને એ બફાઈ જશે. તો આ રીતે મેં ઢાંકીને પાંચથી છ મિનિટ રહેવા દીધું છે. ગેસની ફ્લેમ લો જ રાખીશું. જો તમને એવું લાગે ને તો નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવો, જેનાથી નીચે ચીપકે નહીં અને એકદમ સરસ બને. અને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઢાંકીને એને પંદરથી વીસ મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે, જ્યાંથી લોટ છે ને એ સરસ રીતે અંદર બફાઈ જાય અને સેટ થઈ જાય. જ્યારે પેન ગરમ હોય ને ત્યારે જ આપણે એને તરત જ આ રીતે ઢાંકી દઈશું અને સેટ થવા દઈશું. તો લગભગ પંદરથી વીસ મિનિટમાં લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે. એકદમ ઠંડો નથી થયો, થોડો થોડો ગરમ પણ છે. લોટને ફરીથી એક વખત મિક્સ કરી લઈશું અને કોઈ પણ વાસણની અંદર આપણે કાઢી લઈશું. તો જો આ રીતે ચોખા અને સોજીની તમે ફ્રેન્ચ ફ્રાઈઝ આપશો ને તો બાળકો માટે થોડી હેલ્ધી પણ છે. બહારના પેકેટ્સને લાવીને આપણે તળીને આપતા હોઈએ છીએ કે બીજો ઓપ્શન છે કે આપણે ઘરે બટેટાની આપતા હોઈએ છીએ. હવે હાથમાં થોડું એવું તેલ લગાવીને લોટને હથેળીની મદદથી મસળી લઈશું અને આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ ને એ રીતનો લોટને આપણે સરસ રીતે મસળીને સ્મૂથ કરવાનો છે. તો આ રીતે લોટને મસળીને સ્મૂથ કરવાથી જરાય ફ્રેન્ચ ફ્રાઈઝમાં ક્રેક્સ નહીં પડે અને જરાય તેલની અંદર ફાટશે કે તૂટશે નહીં. તો આ રીતે લોટ બાંધીએ ને એ રીતનો મેં અહીંયા લોટ બાંધી લીધેલો છે. લોટ તમે ચેક કરી શકો છો કેટલો સ્મૂથ અને કેટલો પરફેક્ટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે પ્લેટફોર્મ પર તેલ લગાવી શકો છો, પાટલી પર તેલ લગાવીને તમે વણી શકો છો અને જો આ રીતે બટર પેપર હોય ને તો બટર પેપર ઉપર આ રીતે બધો જ લોટને આપણે એડ કરી દઈશું. ઉપરથી ફરી એવું બટર પેપર મૂકી દઈશું અને હળવા હાથે વણી લઈશું. આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ છીએ ને એટલે થોડી જાડી રાખીશું, વધારે પડતું પતલું નહીં વણીએ. તો બસ આ રીતે જાડી એવી હું વણી લઈશ.
તો વેલણને બંને સાઈડ ફેરવતા રહીશું, આ રીતે ઉપરથી નીચે અને આ રીતે આગળ પાછળ કરીને બધી સાઈડ બધી કિનારીને સરખી કરી લઈશું. તો એકદમ સરસ રીતે વણાઈ ગઈ છે. ઉપરનું બટર પેપર આપણે લઈ લઈશું અને તમે જોઈ શકો છો બધી જ સાઈડ એકદમ સરસ રીતે થીક થઈ ગઈ છે. હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ છીએ. સાઈડની કિનારીને કટ કરી લઈશું. એના તમે કોઈ પણ બોલ્સ બનાવી શકો છો કે એમને એમ ફ્રેન્ચ ફ્રાઈઝની જેમ તળી પણ શકો છો. વચ્ચે એક કટ કરીને આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપમાં કટ કરી લઈશું અને આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપમાં કટ કરી લઈશું. કટ કરતી વખતે જો ચોટે ને તો તમે છરી પર તેલ લગાવી શકો તો ઇઝીલી આ રીતે છૂટી છૂટી થઈ જશે. તમે ઇન્સ્ટન્ટ તળી પણ શકો છો અને જો તમારે ફ્રોઝન કરવી હોય ને તો આ રીતે એરટાઈટ ડબ્બાની અંદર પેક કરીને ફ્રીઝરની અંદર એક મહિનો સુધી ફ્રોઝન કરી શકો છો. જ્યારે તળવી હોય ને ત્યારે દસ મિનિટ પહેલાં બહાર કાઢીને તળી શકો છો. ડબ્બાની જગ્યાએ તમે ઝીપલોક બેગ ભરીને પણ ફ્રોઝન કરી શકો છો. તો ગરમા ગરમ તેલની અંદર તળવાની છે. તેલનું ટેમ્પરેચર છે ને એ એકદમ ધુવાડા નીકળે ને એવું હોવું જોઈએ. એ પછી ગેસની ફ્લેમ લો કરી લઈશું અને ઉપર બધી જ આવી જાય ને તળાઈને એ પછી જ આ રીતે પલટાવીશું. પલટાવવાની ઉતાવળ નહીં કરીએ, નહીંતર અંદર જ બધી છૂટી પડી જશે. અને એકદમ સરસ એવો ફ્રેન્ચ ફ્રાઈઝનો જે કલર આવે ને એવો જ આવવા દઈશું અને કોઈ નહીં કે કે તમે આ ફ્રેન્ચ ફ્રાઈઝ સોજી અને ચોખાના લોટમાંથી બનાવી છે. તમારા બાળકોને તો ખબર પણ નહીં પડે. અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી ચટપટી બનીને તૈયાર થઈ જશે. તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર છે. આ રીતે સોલ્ટેડ પણ રાખી શકો છો, પણ હું એકદમ ચટપટો ફ્લેવર આપવા માટે એક મોટી ચમચી મેં અહીંયા પેરી પેરી મસાલો એડ કર્યો છે અને મિક્સ કરી લઈશું. અને આ પેરી પેરી મસાલો મેં ઘરે બનાવ્યો છે. જો તમારે એની રેસીપી જોઈતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો, હું તમને એની રેસીપી પણ આપીશ. અને ફ્રેન્ચ ફ્રાઈઝ જોઈ શકો છો કેટલી સરસ એવી અંદરથી ક્રિસ્પી થઈ છે. અને હા, આ ફ્રેન્ચ ફ્રાઈઝ લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે. બટેટાની ફ્રેન્ચ ફ્રાઈઝ તો ઢીલી થઈ જતી હોય છે, ચૂઈ થઈ જાય છે અને આ એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ તમારા બાળકોને જરૂરથી ટ્રાય કરજો.